જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના સરહદ ચોકમાં આવેલ લોહાણા મહાજન સુંદરવાડી ખાતે રાજ્યના કર્મચારી સંગઠનોને મદદગાર પરિવાર દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદી જુદી સંસ્થાઓ દ્વારા પ્રસાર પ્રચારથી લોકો બ્લડ ડોનેશન માટે મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. કાર્યમાં રાજ્યના કર્મચારીઓ સાથે સમાજના તમામ વર્ગ તેમજ તમામ સામાજિક સંસ્થાઓ જોડાઈ હતી. ગામે ગામ હજારોની સંખ્યામાં બ્લડ ડોનેશન માટે ઓનલાઈન નામાંકન રજીસ્ટર થયા હતા અને ભગીરથ કાર્યમાં તાલુકા તેમજ જિલ્લા કક્ષાઓ એસટી કર્મચારી સંકલન સમિતિ, પોલીસ પરિવાર, હોમગાર્ડનો સંપૂર્ણ સાથ સહકાર. તાલુકાના ફાર્માસિસ્ટ દીપેન અટારાના જણાવ્યા અનુસાર યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પ અત્યાર સુધીના તમામ રેકોર્ડ તોડી નવો વિક્રમ થયો છે. આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એકઠું થયેલું બ્લડ ભારત માટે જાન ન્યોછાવર કરનાર સૈનિકો તથા થેલેસેમિયાના દર્દીઓ માટે જ ઉપયોગમાં લેવામાં આવશે. આ ઉપરાંત અટારા દ્વારા આહવાન કરવામાં આવેલું હતું કે દરેક કેશોદવાસીઓ બ્લડ આપવા માટે સક્ષમ હોય તેઓએ અવશ્ય બ્લડ ડોનેટ કરવું જોઈએ તેવી વિનંતી કરવામાં આવી હતી, જેને લઈને ડોનેશન પરિસરમાં લોકો ઉમટી પડ્યા હતા. એસટી ડેપોના અને રાજપૂત સમાજના પ્રમુખ સિદ્ધરાજસિંહ રાયજાદાનો પણ પૂર્ણ સહકાર મળ્યો હતો.
જય જલારામ. હું દીપેન અટારા, મહામંત્રી, જુનાગઢ જિલ્લા, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ. આજ રોજ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારના રોજ સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ રાજ્યના તમામ સરકારી કર્મચારીઓ દ્વારા રાજ્યના ત્રણસો અઠ્યોતેર તાલુકા મથકે એક સાથે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ રક્તદાન કેમ્પનું આયોજન કરવા પાછળનો આશય એક જ હતો કે રાજ્યની અંદર થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને સૈનિકો માટે અને અકસ્માતગ્રસ્ત દર્દીઓ માટે દર માસે ત્રેપન હજાર બ્લડ યુનિટની જરૂરિયાત રહે છે, જેની સામે ચાલીસ હજાર બ્લડ યુનિટ ઉપલબ્ધ રહે છે. આ તેર હજાર બ્લડ યુનિટની ખાધને પહોંચી વળવા માટે આ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાએ આજના દિને સમગ્ર ગુજરાતની અંદર એક જ દિવસે મહારક્તદાન કેમ્પનું આયોજન કરી અને લોકોમાં જાગૃતિ ફેલાવી અને રક્તદાન મહાદાનના સૂત્રને સાકાર કરવા માટે, સાર્થક કરવા માટે આ મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું. આજરોજ કેશોદ ખાતે લોહાણા મહાજનવાડી ખાતે આ રક્તદાન કેમ્પનું આયોજન હતું, જેની અંદર ચારસો જેટલા ઓનલાઈન રજિસ્ટ્રેશન થયેલા, જેમાંથી બસો સત્યાવીસ રક્તદાતાઓએ સ્થળ ઉપર આવી અને રક્તદાન કરી અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવેલો હતો. અને અત્યાર સુધીમાં એક દિવસની અંદર રાજ્યમાં બેતાલીસ હજાર બ્લડ યુનિટ કલેક્શનનો વિશ્વ વિક્રમ હતો.
જે આજે કર્મચારીઓના અથાગ પ્રયત્ન અને સમાજના સહકારથી તોડવામાં આવ્યો છે અને એ વિશ્વ વિક્રમ પણ આજે તૂટ્યો છે. અને આજે જે લોકોએ રક્તદાન કર્યું છે એ તમામ એ વિશ્વ વિક્રમના સહભાગી થયા છે. ભવિષ્યની અંદર પણ લોકોમાં રક્તદાન બાબતે જાગૃતિ આવે અને કોઈ પણ ઉંમરે જો તમારું મનોબળ મક્કમ છે તો તમે રક્તદાન કરી શકો છો, એ ભાવના સાથે તમે પણ રક્તદાન કરો અને અજાણ્યા વ્યક્તિને તમારા રક્તદાનથી તેનો જીવ બચાવવાનો અનેરો આનંદ માણો એવી વિનંતી છે. Thank you once again. આ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કોઈ પણ લોકોએ મારા આહવાન અને મારી અપીલને માન આપી અને આ રક્તદાનના કેમ્પને સફળ બનાવવામાં સહભાગી થયેલ છે તે તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. Thank you. અને આ બ્લડ બેંક જે અમારું રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું એની અંદર રેડક્રોસ સોસાયટી સંચાલિત બધા જ ગુજરાતની અંદર એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો, જ્યારે કેશોદની અંદર એ સંસ્થા બ્લડ બેંકની જુનાગઢની જીવન પ્રકાશ બ્લડ બેંક અત્રે અહીંયા બ્લડ કલેક્શન કરવા માટે આવેલી હતી. અમે તેમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એનજીઓનો તમામનો, સમાજના આગેવાનો તમામનો આભાર માનીએ છીએ. અને જે લોકોએ રક્તદાન કર્યું છે એ રક્તદાતાને ભવિષ્યમાં રક્તની જરૂર પડે તો આ બ્લડ બેંકને અમે વિનંતી કરીએ છીએ કે તેમને પણ સહકાર આપે. Thank you.
Aniruddhsinh Babariya, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.